બાપા સીતારામ, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કૃષિ માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી, જે યુટ્યુબમાં મિત્રો જઈને જે નીચે જે લાલ કલરનું જે બટન આપણે યુટ્યુબનું હોય એમાં જાઓ અને એમાં લખો, ઇંગ્લિશમાં અથવા ગુજરાતીમાં લખો પાયલ એગ્રો એજન્સી મહુવા, એટલે આપણી યુટ્યુબ ચેનલ તમને બતાડશે મિત્રો. જે ખેડૂત મિત્રોને લખતા ન આવડતું હોય તો ઉપર યુટ્યુબ ચેનલ ઉપર તમને ઉપર માઇકનું નિશાન આપેલું છે, એમાં બોલો પાયલ એગ્રો એજન્સી મહુવા, એટલે આપણી યુટ્યુબ ચેનલ તમને બતાડશે. એમાં જે સબસ્ક્રાઇબનું જે બટન છે, ઘણા ખેડૂત મિત્રોના મોબાઈલમાં કાળા કલરનું છે, સફેદ કલરનું છે કે લાલ કલરનું બટન છે, મિત્રો એને અવશ્ય દબાવો. બાજુમાં જે બેલ આવશે, બેલ ઉપર બે લીટા આવે એને પણ દબાવો, એટલે સૌપ્રથમ મોબાઈલમાં તમારે અમે જ્યારે પણ વીડિયો મૂકી હતી સૌપ્રથમ વીડિયો તમારા મોબાઈલમાં તમને ડેલી મળી રહે. મિત્રો આજે કૃષિ માહિતીની આપણે વાત કરીએ, જે અત્યારે ચોમાસું આપણું જે અત્યારે સિત્તેર ટકા વાવણી લાયક વરસાદ નથી થયો અને ત્રીસ ટકામાં જે ઘણા વિસ્તારો જે ગામ પલાળ્યા છે અને જ્યાં વાવણી થઈ ગઈ છે, તો એ ખેડૂત મિત્રોનો અવારનવાર ફોન આવતા અને મેસેજ કરતા અને દુકાન ઉપર જ્યારે આવતા તે કહેતા, શેઠ વીડિયો એકાદો બનાવો કે કપાસમાં જે લાંબા પાનનું અને જે ગોળ પાનનું જે નિંદામણ ઉગી આવે છે તો એમાં કઈ દવાનો ઉપયોગ કરવો. તો આજે આજના આ વિડીયોમાં આપણે એની વાત કરીએ. પણ મિત્રો આપણે એની વાત કરતા પહેલા કે કપાસના જ્યારે ખડ નિંદામણ ઉગતા પહેલા આપણે શું કાળજી રાખવી છે તો એની પણ વાત કરવાની છે. અને બીજા નંબરમાં આપણે કઈ કંપનીની દવા વાપરવાથી અને કેટલા પ્રમાણમાં વાપરવી અને કયા સમયે વાપરવી, તો કયો ઉપયોગ કરવો, તો આજે એની બધી માહિતી આપણે વિસ્તૃત માહિતી આપણે વાત કરીએ. સર્વપ્રથમ મિત્રો, જ્યારે કપાસ તમારે પંદર દિવસનો કપાસ થઈ જાય અને એ સમયમાં કોઈ પણ નિંદામણનાશક દવાનો તમે ઉપયોગ કરવાથી તમે રિઝલ્ટ એનું સારું મેળવી શકશો. બીજી કાળજી તમને રાખવાની એ છે કે ઘણી ફેરી વિસ્તારમાં આપણા વાડી આઘી હોય, દૂર વાડી હોય, તો આપણે ઘણી ફેરી આપણે એના કવા કવાનો પાણી ન હોય તો આપણે ખાબોચિયા ભરેલા કે બાજુમાં નાનું મોટું તળાવ ભરેલું હોય તો આપણે એ પાણી લઈને આપણે સ્પ્રે મારતા હોય, ખડની દવા નિંદામણ નાશકમાં આપણે પાણી ઉપયોગ કરતા હોય તો મિત્રો એ પાણી વાપરતા નહીં. આપણે જે પાણી આપણે પીએ પી શકતા હોય એ પાણીનો ઉપયોગ કરવાથી તમે નિંદામણ નાશક દવાનું રિઝલ્ટ તમે સારું પરિણામ મેળવી શકશો. હવે આપણે કપાસમાં વાત કરીએ, કપાસમાં બે પ્રકારના ખડ નિંદામણ જે ઉગતા હોય છે, જે સાંકડા પાનના અને ગોળ પાનનું. તો સાંકડા પાનનું જે વાત કરીએ કે લાંબા પાનની ખડ નિંદામણ જે નિંદામણ આવે છે, તો એમાં લાંબા પાનના નિંદામણ માટે આપણે કારિયું છે, ખારિયું છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, જે આ ચીખલિયું છે, ચોખલિયું છે, જે આ પ્રકારના જે ખડ હોય છે નિંદામણ લાંબા પાનના પટ્ટી પાનના જે ખડ આપણે નિંદામણ નાશક ગણીએ છીએ, એની માટે આપણે બાયર કંપનીનું વિપ સુપર નામની દવા આવે, બાયર કંપનીનું વિપ સુપર. મિત્રો આ દવા જે આવે, આ દવા તમે વિપ સુપર પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ લખે નાખવાથી કોઈ પણ પ્રકારનું લાંબા પાનનું પટ્ટી પાન ખડ હોય તો એની માટે તમે રિઝલ્ટ સારું પરિણામ મેળવી શકશો. આ ન વાપરવું હોય તો બાયર કંપનીનું વિપ સુપર નો જે ખેડૂત મિત્રો ન વાપરવું હોય તો એની માટે અદામા કંપનીનું એજિલ પણ આવે છે, જે પંદર લીટર પાણીમાં ત્રીસ એમએલ લખે નાખવાથી એનું પણ તમે રિઝલ્ટ સારું પરિણામ તમે મેળવી શકશો.
આ લાંબા પાનની પટ્ટી પાનની વાત હતી. જે ખેડૂત મિત્રોને જે ગોળ પાનનું નિંદામણ નાશક હોય, જે કપાસ ગોળ પાનનું, એમાં ગોળ પાનનું નિંદામણ નાશક ઉગતું હોય તો એની માટે ગોદરેજ કંપનીનું હિટવીડ મેક્સ નામની દવા આવે છે. ગોદરેજ કંપનીનું હિટવીડ સોરી હિટવીડ દવા આવે છે. જે આ હિટવીડ દવા આવે છે, જ્યારે કપાસ તમારે વીસ દિવસનું થઈ જાય, વીસ દિવસ પછી આ જે એકલું નિંદામણ નાશક જે ગોળ પાન માટે આવે છે, આ પંદર લીટર પાણીમાં તમે પચીસ એમએલ લેખે નાખવાથી ગોળ પાનનું નિંદામણ જે હાટોડો છે, લૂણી છે, દુડલી છે, દારૂડી છે, ચીલ છે, બળગડી છે, ગાજર ઘાસ છે, પોપટી છે, બોદકડું છે, આ બધા પ્રકારના ગોળ પાનનો નિંદામણ નાશક, ચંદનવેલ છે, તો આ બધા પ્રકારના ગોળ પાનના નિંદણ માટે નિંદામણ નિંદામણ નાશક માટે હિટવીડ આવે છે. ખાલી ગોદરેજ કંપનીનું ખાલી હિટવીડ આ પચીસ એમએલ લેખે નાખવાથી તમે આ ફક્ત ને ફક્ત ગોળ પાનનું નિંદામણ નાશ કરી શકશો. જે બાયર કંપનીનો વિપ્સ ઉપર આવે છે એ લાંબા પાન માટે પટ્ટી પાન માટે કામ આપે છે અને ગોળ પાન માટે તમારે ગોદરેજ કંપનીનું હિટવીડ આવે છે. આ બંનેનું મિશ્રણ કરવાથી તમે લાંબા પાન અને ગોળ પાનનું નિંદામણ નાશક માટે તમે રિઝલ્ટ મેળવી શકશો. પણ મિત્રો એક વાત કરી દો, આ તો જે ખેડૂત મિત્રોને જે એકલું લાંબા પાનનું હોય તો એમાં વિપ્સ ઉપર વાપરવા માટે ભલામણ કરી છે અને જે ખેડૂત મિત્રોને ગોળ પાનનો ખડ હોય તો એમાં હિટવીડ હિટવીડની ભલામણ છે. પણ ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન છે કે લાંબા પાનનું અને ગોળ પાનનું, જે સાંકડા પાન અને સાંકડા પાન અને પહોળા પાન, આ બંને પ્રકારના જો ખડ નિંદામણ નાશક હોય તો એની માટે બાયર કંપનીનું ઘાસા નામની જે દવા, બાયર કંપનીનું ઘાસા, જે આ બાયર કંપનીનું જે ઘાસા આવે તો મિત્રો આ તમે જ્યારે તમને પંદર દિવસનો કપા થાય, તમને એમ લાગે કે આપણે એક ઇંચનું ખડ છે તો આનું પ્રમાણ પંદર લીટર પાણીમાં તમારે ચાલીસ એમએલ નાખવાનું છે. તમને એમ લાગે કે બે બે ઇંચનું ખડ છે તો આનું માપ તમારે પિસ્તાલીસ એમએલ રાખવાનું છે. તમને એમ લાગે કે આનું પ્રમાણ વધારે કે ત્રણ ઇંચ કરતા ખડ થોડુંક નિંદામણ મોટું છે તો એમાં તમારે પચાસ મિલી પંદર લીટર પાણીમાં પચાસ એમએલ લેખે નાખવાથી તમે લાંબા પાનનું ખડ અને ગોળ પાનનું ખડ, જેમ કે સાંકડા પાન અને પોળા પાન માટે નિંદામણ નાશક માટે બાયર કંપનીનું ઘાસા તમે વાપરી શકો. સૌથી સારામાં સારું રિઝલ્ટ, સારું પરિણામ મળતું હોય તો બાયર કંપનીનું ઘાસા, જે કપાસમાં લાંબા પાન અને ગોળ પાનનું નિંદામણ નાશક હોય તો એની માટે બાયર કંપનીનું ઘાસા પણ વાપરી શકો. અથવા ઘાસા ન વાપર્યું હોય તો તમારે ટાટા કંપનીનું કેવલ્ટ અલ્ટ્રા નામની જે દવા આવે, જે બાયર કંપનીની જે ઘાસા જે દવા આવે છે એ જ દવા ટાટા કંપનીની દવા સેમ ટેકનિકલ સેમ વસ્તુ છે. તો ટાટા કંપનીનું કેવલ્ટ અલ્ટ્રા નામની જે દવા આવે છે, આ દવાનું માપ એ રીતના જ વાપરવાનું છે. જો એક ઇંચનું ખડ હોય તો ચાલીસ એમએલ, બે ઇંચનું ખડ હોય તો પિસ્તાલીસ મિલી અને ત્રણ ઇંચ કરતા થોડુંક મોટું ખડ હોય તો એમાં તમે પચાસ એમએલ લખી નાખવાથી તમે લાંબા પાનનું નિંદામણનાશક અને ગોળ પાનનું નિંદામણનાશક માટે તમે રિઝલ્ટ મેળવી શકશો. અથવા તો તમે બીજી વાત, ત્રીજી દવા વાપરી હોય તો એની માટે ગોદરેજ કંપનીનું હિટવીડ મેક્સ દવા આવે છે. આ તમે જે મેં તમને અગાઉ વાત કરી કે આનું ચાલીસ, પિસ્તાલીસ અને પચાસ એમએલની જે ભલામણ છે, તો એ પ્રમાણે પંદર લીટર પાણીમાં વાપરવાથી લાંબા પાનનું નિંદામણનાશક અને ગોળ પાન નિંદામણનાશક માટે વાપરી શકો. આ સિવાય ઘણી કંપની દવા બનાવે છે. પીઆઈ કંપની પ્રોવાઈડ નામથી બનાવે છે, ઘણી કંપની અલગ અલગ નામથી આવે છે. ધાનુકા કંપનીનું ગોઝો મેક્સ નામથી દવા આવે છે. આવી ઘણી દવા આવે છે. તો આ કોઈ પણ સારી કંપનીની દવા નાખવાથી આપણે કપાસમાં લાંબા પાનનું અને ગોળ પાનનું નિંદામણ નાશક માટે તમે રિઝલ્ટ મેળવી શકશો. મિત્રો, બીજી એક વાત કરી દઉં કે ખાસ કરીને જ્યારે પણ ભેજ હોય, ચોમાસામાં તો ફરજિયાત ભેજ હોય જ તે, આપણે અવારનવાર વરસાદ ઝાપટું પડી જતું હોય, પણ જેટલો ભેજ હોય એટલું સારું કામ આપશે નિંદામણ નાશક. કોઈ પણ નિંદામણ નાશક હોય, લાંબા પાનનું હોય કે ગોળ પાનનું હોય, જ્યારે પણ તમારે દવાનો સ્પ્રે મારો તે અવશ્ય ભેજ હોય તો જ દવાનો સ્પ્રે મારો, જેથી કરી આપણે એનું રિઝલ્ટ સારું પરિણામ મેળવી શકીએ. મિત્રો, આજની કૃષિ માહિતી એટલી તે. નવી કૃષિ માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી, એને જે સબસ્ક્રાઇબ કરો અને સૌથી બીજા આપણા જાયભાઈ હોય તો એના ગ્રુપમાં વીડિયો મોકલો, તો જેથી કરી એને પણ વીડિયો મોકલી લે. તમારા ગામનો ગ્રુપ હોય તો એના વીડિયો ગામના ગ્રુપમાં પણ વીડિયો મોકલો, તો ગામના ખેડૂત મિત્રો બધાને, સર્વ ખેડૂત મિત્રોને માહિતી મળી રહે. આજની કૃષિ માહિતી એટલી જ મિત્રો. નવી કૃષિ માહિતી માટે ફરી મળશું. બાપા સીતારામ આજના.